લઈને આયા હતા.
ન મટાડો તો મારો નોમ માતા
પણ તો તારી બૂન કે કે મને માતા ધૂણવા લાવો, જેથી માતા આવે તારી બૂન ને.
ખમા માડી ખમા.
હે મર્યું કરદા મટી જાહે.
અહીંયા તારે હાહરાની માતા કીધું તું, તારે હાવરાની માતા બોલી હતી.
દુનિયામાં દેવ છું
માં
માડી માડી
અને ન મટાડો તો મારું નામ જવું નહીં.
હાટા પેટામાં કોઈ કીધું તું ને માતાએ?
ખમા માવતર ખમા.
કરતો નથી પણ હાટા પેટાનું ખરું.
કરતું કે નથી ઘર ઉપર ની તમે બાયલી જમીન કે
ખમા.
હાટા પેટાનું કોઈ દાડો ભાઈ હાઈખેર ખોટું થશે.
હાટા પેટાનું
પાકો પાકો માડી.
હવે પીધું પૂરું, હવે દાવા મળ્યા, તમે વેટાલા જ છો ભાઈ. તમે તમે બોરનો અપ્યો લીધો
માં
માડી
અને તમે તમે પોણી પીધા અને તમે તમે બે હાથે શિરાય ખાઈને બેઠા છો.
ખમા ખમા
હવે મને જવું હું પૂછો છો
ખમા માવતર ખમા.
હે?
હા શું
માડી
વિવાહમાં હગામાં તમે જો તો હું જીતી લ્યા. એ વિવાહને કદાચ લાડવા તમે ગદક મેં ગદા લ્યા.
ખમા માવતર
ગાધા ગાધા માં માતા.
કદાચ માથે સાપો વધીને તમે ફર્યા હું ફરી રૂકો છો.
ખમા. માડી
કદાચ ફુગા વાળો સાફો વધીને ફરો અને ચેડે પૂછડું લોબુ લટકાવો અને તમારા ચેડે જો પૂછડું ન વળગાડું તો મારું નામ દહું નહીં લે.
માવતર ખમા
માં
એ સભાવાળું કે દાદુ કેતી નહીં,
મારી
ખમા
માં
જે બોરના પાણીનો પીવાનો અપયો લીધો તો લ્યા
ખમા.
માં માં
કે બોરનું પાણી હરોમ છે.
માડી
માં હાચું તમને ખોટું પડે.
અન દાદો ટાઈમ થયો નહીં, જગતની ગોમની જોગમાં ભળાઈને બેઠા લ્યા
હા
ખમા માવતર
અને ગોમ ખેડાની માતાને ભળાયું.
ખમા
કદાચ એકલી માતાને ભળાયું હોત બરોબર છે, પણ મારી ગોમ ખેડાની માતાનું નાક છે લ્યા.
હા
ખમા માવતર ખમા.
હે
અરે
ગોમનું નાક માડી,
હું ગોમનું નાક છું,
માં હાચું
ગોમનું નાક માડી, ગોમનું.
કેમ કે ગોમ ખેડાની માતાને અઢારે વરણ પૂજતી હોય
હવે હાચું
ખમા ખમા માડી. પાકો હો
અને તમે એ માતાને ભળ્યો કે આ બોરનું પાણી પીશું તમારે હરામ છે.
છે
હાચું હાચું
પછી એ ઘરે લાડવા થયા અને બે જોનું આવી લ્યા.
હા
ખમા.
મામા આઈ આઈ એ તો માં આખો સોપડો નથી ખોલેલો તો.
આઈ કે નાઈ? હે પછી વિવાના કદાચ બકડીયા લઈ લઈને ફર્યા લાડવા વેચ્યા તો હું લાડવા ખાવા વાળી માતા નહીં લ્યા.
એ ખમા માડી ખમા.
માં
તમે ભળાઈને ભૂલી દો પણ હું દેવ કોઈ દાડું ભૂલતું નહીં. શું કહું છું,
એ તો મારી તે બધું એને કીધેલું છે.
પાકો પાકો માં.
જગતમાં દેવ છું અને
માડી માડી
માથી બધું એને ટોટલ કીધેલું.
એટલે વાતો પડીને ઓટી આયેલા પડ્યા છો.
ખમા.
માં હાચું
પોચ નોખો પચી નોખો પણ ગોમની જોગમાં છૂટે એમ છો નહીં, કારણ કે ઘરની વાત મિલ દે હે.
નહીં માડી માડી
હોય હાચું હાચું
આ તો ગોમનું નાક છે લ્યા. આ તો પોચે નહીં જોડે પચીએ છોડશે.
માડી માડી
અને પછી મને ધર્માનું મોટામાં ખાડો લઈને ગોમની માતાને કગર છો તો મિલશે, નકર આજે નહીં મિલે કાલે નહીં મિલે.
ખમા માડી
સત્ય.
ખમા
હાલ ઘરે બેહારી લઈ.
જો દુનિયાના ખૂણે બેહાડી લાઈ તો તમે અહીંયાથી ને, હે ભલે એક મઢના તમે દહ મઢ કરી નાખો, એમ તો હું આટલે બેઠી છું, પણ હું અહીંથી મારા પચીસ હજાર મળશે લ્યા,
ખમા. હા. ખમા માળી. માં માં.
હોય.
માં
એક બે નહીં લ્યા.
પાકું હો માળી.
કરો માં કરો.
હું પચીસ હજાર થોડાની આગેવાન છું કનું,
આજ આજ મારી.
માળી માળી વધારે પચીસ લાખ કે તો હાસા.
અન મારા ભુવાના ખૂણે બેઠી છું,
હોય.
હવે માળી.
એના ઘરે બેઠક લીધી હશે
ખમા.
મારી.
અને બાર મહિના નહીં થયા રાજા બનાવ્યો હશે.
હા રાજા રાજા
બનાયા બનાયા માં.
અને આજે દુનિયામાં ડંકો ન વગાડું મારું નામ
રજવાડું. માં માં
પાકું માળી.
જવું નહીં લ્યા.
મારી ઓ માં
માળી માળી.
પછી જાદુ કેતી નહીં,
માં
માં
લખવું જ લખી નાખજો.
માં.
ભાઈ
અને બરોબર ચેતર મહિનાના નોરતા આવે લ્યા,
માળી માળી.
માં
અને ચેતર મહિનાના નોરતા આવે.
મારી
ખમા ખમા.
અન સંજુ
માળી માળી.
માં માં
ભાઈ
કદાચ ટેમ ઉપર લખવું જ લખી નાખજો, વેળાએ હું જવું બોલું છું.
માળી માળી ખમા માવતર ખમા.
ભાઈ
અન બરોબર હું સમય ચોઘડીએ કદાચ કનું બોલતી હશું,
ખમા માળી હો.
માં મારી
દુનિયામાં દેવ છું ભાઈ,
માં માં.
માં
કે બરોબર ચેતર મહિનાના નોરતા આવે
માં
ખમા માળી.
અને લખવું જ લખી નાખજો.
માં.
ભાઈ
અને બીજ તીજ બને
માં
માં
ચોથ પોછમ પછા બોલતી નહીં,
મામા
ધનસે માં તારા રંગને.
બીજ તીજ બને.
માં
મારી
અને સાડા પાંચ કરોડ નો પાયો ન નખાવ તો કનું મારું નોમ માતા
ખમા ખમા.
ધન ધન મારી ધન.
માવતર માવતર ધનસે તારા તેજને માળી.
માં માં
ધનસે માં.
એ સભા વાળું
માળી માળી.
મારી
જાદુ કેતી નહીં લ્યા
ખમા માવતર ખમા.
ભાઈ પહોંચી.
હા પડશે પડશે.
ના ના
ખમા માળી.
કે જેટલું બોલું
માળી માળી.
પડે પડે વિશ્વ અમર
બનશે બનશે.
એટલું બનાવું છું.
સાડા પાંચ કરોડ સુધી રસ્તો આલ્યો છે ને.
ખમા માળી.
અન
એકે પોટી ભૂલ ન પડે માતા.
સંજુ રમેણમાં બોલી હતી
મામા
માં
માળી માળી.
કે કદાચ મારો ભુવો ચાર વાગે ધૂણવા બેઠો છે
મામા
ખમા
અને હું ઝાપડી ઉતરી છું,
આમાં
માળી.
તો તો આવતા નોરતા આવતા આવતા આઠમ પેલી હોનાની પાઘડી નો પહેરાવું
ખમા પાકું
આઈ માં
મારું નામ જવું.
પાકું હો માળી.
આઈ ખરો ખરો માં સાચી વાત
સોનાના અક્ષરે.
કદાચ વિડીયો આજે ડિલેટ નહીં થઈ ગયો,
છે માં છે આખી જગ જોવે
માળી છે છે.
આજે વિડીયો પડ્યો છે લ્યા,
ખરામાં છે
હા, હોનાના અક્ષરે લખાણું માં.
અને એમાં આઠમ બોલી હતી
ખમા ખમા.
છે છે માં
અને આઠમના ચાર દાડા પેલા હોનાની પાઘડી હું પહેરાઈ નોશી છે લ્યા.
પેરાઈ પેરાઈ માં ખરો
ખમા માળી ખમા હો પાકું.
પહેરાય પહેરાય માં.
એટલે આ તો ચેતર મહિનો બોલી છું,
જગ જાહેર. આમાં
માળી માળી.
પણ લખવું જ લખી નાખજો.
આમાં
ખમા માવતર ખમા.
અને ચેતર મહિના પેલા પાર ના ભરાઈ જાત મારું નોમ માતા નહીં લ્યા.
માવતર માવતર.
ભરાઈ જાય એમાં વિશ્વાસ
ધન તારા વિશ.
શું કહું છું, જો મારો ભગવાન મજા કે છે,
માળી તારા બરાબર છે.
છે.
એ ભૂમિમાં કોઈ તકલીફ નહીં, જોગમાં તારા ચેડે લાગેલી છે લ્યા,
ખમા માળી.
માં માં
દુનિયાના ખૂણે પર તને છોડે તેમ છે નહીં.
તો માં ખુશ છે.
આ તો મારી અલગ રંગમાં છે મારી ઝોપડીમાં.
એ બરાબર
આખી સભાન ધુણાવે.
માં ઝોપડી અલગ રંગમાં છે આ.
જા તારા ગોમના પોચ પછી ભેળા કરી દે, મોઢામાં લઈ દે ખાડો,
ભાઈ
કાહણું
માં
અને બે ઢોલે જા તારા ગોમની મંદિરે જાજે,
માં
એને રંગ સડવો હતું આ માળી માળી.
અને પછી મને નોખજે ઘરમાં તો જા છોડી મેલ છે લ્યા. વેળાએ હું માતા કહું છું,
માં માં
ગુલાલ લાવ્યો તો સારું હતું.
તારા ઘરથી ખાડો પકડીને મોઢામાં હેડ દીધા મેલ દે તારી તો
અબીલ ગુલાલ લાવ્યો તો સારું હતું. આ તો
હાલ કગ
એના તાળું બીજી કોઈ છે.
કોઈ તકલીફ નહીં.
બીજું હાટાનું જ માતા પેલે દાડે પેલે રવિવારે કીધું તું
જા મારો ભગવાન મજા કરે.
હમ ચલો અડતાલીસ
તારે
એ સભા વાળું
અડતાલીસ.
માં
ખમા માળી.
પટેલ દારૂ બંધ થઈ ગયો, શું કહું છું, ભાઈ દારૂ બંધ થઈ ગયો અને દોરો હવે હું કરવું?
ના, હા બંધ.
તો દોરો લીલા ઝાડખે પહોંચજો અને પિતા નહીં નકર હું ગોમ જી ના હે ભાઈ.
મળી મળી. હા ખમા હો મારી.
એમ ના સમજતા દોરો છોડીને હું બંધ કરી દીધો છે, હવે આવશે નહીં.
હા તારે
હા તું મારી
હું તો વગર બાઈક વગર હેલિકોપ્ટર
વગર દોરે દોરો છે મળી.
રિમોટ કંટ્રોલ.
તારા ઘરે ઓટો મારવા વાળી માતા છું લ્યા. આ સભામાં બેઠા છે, હા ના સભામાં મોણા બેઠું છે, દીકરાનો ઓરતો લઈને આવ્યું છે લ્યા.
મળી મળી. ખમા માં. હા ખમા માવતર ખમા.
ભાઈ દીકરાનો ઓરતો લઈને આવ્યું છે. આવું હું સીએન ભવાની જવું પૂછું લ્યા.
મારી એક્સરે લખવાનો છે, સ્ટેમ્પ કરવાનો છે અમ્મા.
કોણ બેઠું છે? આ તો શું કરતું
બોલો, કોઈ તકલીફ માતા કીધી એ યાદ કર્યો.
ખમા મારી ખમા.
શું કહું છું
ખમા મારી.
બોલો તમે બે ત્રણ જણા બોલો.
આવતર
કે દીકરાનો વર્તા લઈને આવ્યું હોય ને સંજુ ના પાડું મારું નામ દાપડી નહીં.
ખમા મારી ખમા.
હા
લોકો આવી હમ મારી.
ભાઈ
ભાઈ,
ખમા મારી.
દુનિયામાં દેવ છું.
હા હાસુ.
રંગ છે તા માતા તો માં જાપડીને રંગ છે મારી હો.
હા મેં તો હજી પૂછ્યું જ નહીં તને કોઈ લાજ રાખજે મારા.
આ કેટલામો નંબર છે કનુ કાકા?
માં સ્ટેમ્પ માર દે તો પાકો હમ મારી.
નંબર
ચાલુ છે
રો કનું બોલીએ છું
કેટલામાં છે?
ભાઈ. વિશ્વા
અને તૈયારી રાખજે, બરોબર પિસ્તાળીસ દાડા બને અને તારા છોકરાના ગોળ ખવાય જાય.
માં તું કેમ તારે બધું કર. માં
હું સીએન ભવાની માતા કુછું લ્યા.
બેન દૂરથી પગે લાગો, બેન દૂરથી, અહીંથી પગે લાગો.
ભાઈ તારે
ભુવન નજીક નહીં જવાનું. બસ બેન, ફાટે નહીં,
માં માં ધન્યવાદ છે તારા.
કેટલેથી આયા હું?
ધ્યાન રાખો.
ટોકન
શિહોરેથી આયા.
પાડોશી
તમારે ટોકન આપો ને.
ટોકન
આ પાણીનો ગ્લાસ
તો મજા મજા ને મજા.
તમારે મૂકી દે.
પાણી હાલો.
અને નાભીનું પડ્યું હશે ને પૂરું કરીને ના લો મારું નામ દેવું નહીં. જો મારો ઈશ્વર મજા કે છે લ્યા. સીએન ભવાની તો હું મજા પૂછું.
ખમા
તે દાદુ કેતી નહીં તો બે હાથ મેલ્યા હશે ને મજા ના બનાવું મારું નામ દેવું
માં
માવતર માવતર
નહીં.
હે
ઘરથી હેડો અને હોમી ના મળું મારું
વર રાખવા વાયા
ના, પણ ભુવાને દૂરથી જ પગે લાગવાનું, એવો નિયમ છે.
નામ માતા. પછી કાળું ઓઢણ મળી
ભુવા નજીક નહીં જવાનું હો.
માં
અને માથે ઓઢીને હોમી મળું
હાલ
પાકું
અને હાથમાં લઉં નેની ટબુડી
સેટો ઉભું રહીને જ પગે લાગવાનું બૈરાને, એવો નિયમ છે.
ભાઈ.
એટલે
ટમરેલ કોતોય હાચું, નેની બહેની કોતોય હાચી, અને એક હાથમાં થેલી લઈને હોમી ન મળું મારું નામ દાપડે.
ખમા માવતર
હાથું
કદાચ વળોકમાં વાઠો તમે લમણો વાળો ન વાળો પણ હું માતા તમારો લમણો વાળો છું.
માતા આપણે નહીં મળશે નથી. ખમા મારી ખમા
ખમા ભાઈ ખમા.
શું કહું છું?
હાથું ભાઈ
રસ્તો ભૂલી દો
મારી
ખમા
અને નેટમાં સર્ચ મારો ને તોય હું માતા છું લ્યા.
તમારે ભેરું કોઈ આવ્યું છે
ખમા માવતર ખમા હો
હે
તો તમારા
હાથું મારી
અને બુન કે જાઉં ને ભાઈ
ઘરવાળાને લઈને આવો.
ખમા ખમા
કે નથી જાઉં
નમા હાથું
તમારા ઘરવાળાને લઈને આવો.
તોય મારું નામ માતા છે લ્યા.
મારી મારી પાકું હો માં.
કે જેટલા ભુવા ભાળ્યા
એને ભેરો લઈને આવો તો માતા આશીષ આલશે.
ખમા
હોય માં
જેટલી માતાઓ જોઈ
ભેરા આવજો બે,
ખમા
હોય માં
આપણું તો કોઈ થવાનું નહીં.
ખમા
ના
એટલે આ બધું મિલ દે તું તો મારું નામ ઝાપડી છે.
પણ એવી લાવવા તો પડે ને.
બોલ
ખમા
બે ભેરું આવે.
શું કહું છું?
મારી મારી નજર રાખજે માં.
હે શું આયા હતા પૂરું કરીને ના લો કનું મારું નામ માતા ને.
વીસ
માં માં કનુ કાકા કેટલામાં નંબર છે?
ખૂબ આશા છે મારી. ખૂબ અડતાલીસ અડતાલીસ
બોલ તારો નાભીનો અર્થો પીડ્યો ને પૂરો કરીને ના લો મારું નામ માતા ને.
અડતાલીસ ઓગણપચાસ અડતાલીસ ઓગણપચાસ.
બોલો. માતાજી, અમારે ઘરમાં બીમારી ચાલુ ને ચાલુ રહે છે અને બીજું કે અમારે દસ વર્ષ થઈ ગયા લગ્નને, હજુ કોઈ સંતાન નહીં.
શેર માટીની ખોટ છે માં.
હા કહો એ તો માતા પહેલેથી બોલી, માતા
કે દાદુ કહેતી નહીં
માં માં
તો
કે પેલાય બોલી
દોયડો હાલો.
મારે
પેલા બોલી.
તું હોમો આવ્યો એના પેલા બોલી
હાસુ માં
ખમા.
કે દીકરો નહીં દીકરો મોગવા આયા છો લે પેલા હું ઝાપડી કહું છું.
બોલો આપણે
હાસુ
શું કહું છું?
હા શું
મામા
તમારા હાથે કરો,
મારું નામ જહું છે.
બાપ પાકું.
એ વેળા કરે હું સીએન મોવાની રાપડી બોલતી હશું લ્યા.
બહારથી ગોતે નહીં, ઘરે જઈને
ખમા
હા
માં, તું તો અંતરના વાતડા
છોડી દેવાનો.
એ સંજુ
વાસનારી માં.
ખમા
માં માં
ભાઈ,
ઓ ખોમી કરે
માં
ખમા
હા
અને ઓગળી ના ખાઈ દઉં મારું નામ જહું નહીં લ્યા.
ખમા માવતર
માં માં
પાકી પાકી
ખમા.
શું કહું છું?
ખરો માં.
પાકું પાકું હો માળી
દુનિયામાં દેવ છું.
હા,
મળી મળી.
સૂટું ચેટલે થયું ને હાટું ચેટલે થયું આવું હું માતા પૂછું છું લ્યા.
ખમા ખમા.
પેલું ખરું તમારે છૂટા હાટા કોઈ
બોલો.
હે
આગા બાબતમાં કોઈ મેટર નહીં, આગા પાછું કોઈ થયેલું
હક પણ કર્યું હોય ને તોડ્યું હોય બેન
જૂનું નાનપણમાં
ઘરમાં ને ઘરમાં છે, સેટું લેવા જવાની જરૂર નહીં.
તમારા ઘરની વાતમાં કોઈ મેટરમાં
તમારા ભૈયામાં કોઈને છૂટું થયું એવું ખરી?
ભૈયાનું કોઈનું
આમના કુટુંબમાં.
એ બરફો બરફો
એમને ઘરની વાત
એમના ભાઈનું થયું.
હા, થોડું જોશથી બોલો તમારે પિયર.
દુનિયાનું હોય બોન, પણ સૂટું ને હાટાની વાતો છે.
ભલે
ખમા
અન આથી તો તમારી બીમારી મટી જાય
ખમા
માં
તો જગતની એક મારા જેવી ઝાપડી ગોતજો.
ખમા
માં
દુનિયા તો કે છે અને જોગણીનો ભોએ કદાચ તમને કીધું હશે,
ખમા ખમા
માં
કદાચ શિકોતરના ભોએ કીધું હશે, કદાચ જોગણીના ભોએ કીધું હશે.
હોય મારે
ખમા
અને હું સીએન ભવાની માતાએ કહું છું ઝાપડી ગોતજો.
માળી.
હા શું માં
અન દસ વર્ષથી સંતાન નહીં,
ખમા
માં
દવાખાને જઈ જઈને થાકી ગયા છો તમે,
ખમા
હોયમાં હા સર
ગોળીઓ લઈ લઈને થાકી ગયા,
માળી.
ભાઈ
ડોક્ટર હાથ ધર કરી દીધા છે,
માં
હોવે માં.
માં
પણ જગત ભરી જાય.
માં
મારી
અને કાલે એક જણા આલ્યું છે,
માં
ખમા
માં પાકું.
પોત ચોડીઓ ઉપર મેં છોકરો આલ્યો છે લ્યા,
હા, આલ્યો માં,
ખમા માળી હો. પાકો પાકો.
આલ્યો આલ્યો આલ્યો
અને મારી મુદ્દત પેલો આલ્યો છે.
આલ્યો માં.
ખમા માવતર.
જગતના ભુવા કંઈક થશે
ખમા
માં
અને હું મોરાલની માતા કોક આટલા ટાઈમમાં થાય તો માનવાનું લ્યા.
ખમા ખમા
ભાઈ ભાઈ પાકું
થયો થયો માં.
શું કહું છું?
માં
ખમા માળી.
દુનિયા કંઈક થશે
સિક્કો માર
ખમા
મામા
માં
અને હું માતા કોક મારી મુદ્દતમાં થાય તો માનવાનું મેં માતાએ કર્યું.
બાપ બાકી નહીં
મામા, તારો સિક્કો
ખમા માવતર ખમા.
બાકી વાયદા આટલા સુધી કર્યા નહીં
બધો પાછો.
અલ્યા નથી માળી હો.
લ્યા, વાયદા કોઈ નહીં કર્યા.
વાયદા વાયદા તને પસંદ નથી માળી.
ના માં વાયદા તો તાર
શું કહું છું?
ખમા માળી.
પાસે જ નહીં,
બોતેર બોલું બોતેર માં બનાવું, તેતાલીસ બોલું તેતાલીસ માં બનાવું,
હા
વાયદા વાળી વાત નહીં.
બેતાલીસ બોલું સંજુ
હા
બનાવ્યું માં, બનાવ્યું.
બેતાલીસ માં બનાવું.
હા માળી.
બનાવ્યો. હા
પિસ્તાળીસ કે છત્રી.
શું કહું છું લાલભા
મામા
હા શું
માં
કે બોતેર કલાક બોલી
ખમા
માં
ભાઈ
ખમા
અને જેલમાં કદાચ લઈ જા
ખમા
માં
અને બોતેર કલાકમાં જોમીન હલાઈને પાછી લઈ આવીશું લ્યા.
ખમા માવતર
માં માં માં
હે દુનિયા ફરી જાય પણ હું બોલીને ફરતી નહીં.
હા સા હા સા
ના માં
નથી માળી.
અને આજે દાદુ કહેતી નહીં, જો એલસીબી વાળા ન પકડું તો મારું નોમ ઝાપડી લ્યા.
માં માં
ખમા ઝાપડી ખમા.
ભાઈ ભાઈ
બોલો
બાપુ
શું કહું છું?
ઝાપડી માત કી જય.
માતની જય.
જગતમાં દેવ શું લ્યા.
માળી માળી.
મામા
એટલે લખવું એટલે લખી નાખશું ને ચૌદ મહિના બોલું છું
ખમા
માં
ખમા
અને બરોબર ચૌદ મહિને દીકરો આલું
ખમા
મામા
તો તો મોનજો મેં માતા આલ્યો.
ખમા
મામા
અને પંદરમાં મહિને થાય તમારા કિસ્મતે જો ને
ખમા ખમા
કિસ્મત
તમારા નસીબે જો,
એ
ખમા માળી
મામા
અને
ખમા
ભાઈને કે ઊભો થઈને પગે લાગ, ઊભો થા, પગે લાગ.
ચૌદ મહિને થાય એમ મોનજો એટલે હું માતા બોલી.
માળી માળી.
એમ નહીં, ઊભો થઈને બેન તમે દૂર રહ્યો.
એટલે પાછું હું પછી હોજના ગાડી લઈને આવું એમ.
જો એ બરભો બરભો જોરો મારો ભગવાન મજા
ઓલેન પછી લાગુ
સારું હેડો.
કે છે,
મામા
મારી મજા
હું તો હું મજા કું છું.
મામા.
છે.
એ પ્રભુ
હોજના આવવાનું છે ને?
બીજું માતાજી કે ઘરમાં એવું લાગે
રવિવાર ભરવાના માળી.
તો હોજના વાત હેડો, એ તો બહાર લઈને
છે કે કંઈક ફરતું હોય ને એવું અમને સપનામાં આવે ને એવું બધું લાગે.
એક લીંબુ ફેરવજો અને ફરતું બંધ થઈ જાય.
હા
ખમા
માં
અન કનું દુનિયાનું કાળું ધોળું મેલું
માળી માળી.
ભાઈ
ઓટો મારતું હોય ને તો ઝાપટ મારીને પકડીને મારા ખોળામાં લેવાની મારી તાકાત છે લ્યા.
તો તાકાત છે.
તાકાત છે. હા શું માળી.
બાપો
પાકું પાકું માળી.
માં માં
કદાચ એક લેબુ મારા નોમનું ફેરવો, દુનિયાની મેલી વિદ્યા હોય તો મારા લીધે ઊભી રહે.
હા
ખમા
ખમા વાજેણ ખમા.
જગત મોને નથી માનતું,
ખરું માં.
માળી માળી
મળી.
પણ દાદુ કહેતી નહીં,
માં
માળી.
ભાઈ.
વધારે ભણેલા નથી માનતા, એજ્યુકેટેડ નથી માનતા,
ખમા માળી ખમા ખમા માળી
નથી માનતા માં.
પણ હું માતા છું લ્યા.
ખમા.
મામા ગમે એવાય મોને.
બધાય મોને માળી તો.
દુનિયા કે ચપટી ભરો
ખમા
ભાઈ.
આમાં
અને ચાર દોણા ભુવાનો નક્કી છે,
આમાં
ખમા.
મામા.
પણ હું મોટી ભરીને ગણવા વાળી માતા છું લ્યા.
હા હા
હા ખમા
આમાં હા
હા હા
માળી.
હજાર હજાર તેરસો તેરસો
ઈ તો હા.
ચપટીને મૂકી દો
હા માળી ખમા
આમાં
પાંચસો સાતસો છસો.
અને જેને પુરાવો જોતો જ ખાલી મોરલના દરબારમાં આવી જાજો
માં
ખમા માળી ખમા
અને મુઠ્ઠી ભરીને બેહી જાજો ને તમારી કલમ ન ગણી આલું તો મારું નોમ ઝાપડીને,
ખમા માળી
મામા ઘણી ઘણી
હા આપણી હલાવ.
અને ન ગણું
હજાર હજાર ગણીમાં હજાર
માળી માળી.
તો એક લાખ એકાવન હજાર નું
થી ઉપર.
ખમા ટકા છે.
ઇનામ આલવાની મારી તાકાત છે લ્યા.
બાપુ ખમા ખમા
ખમા ખમા
બાપુ મળી.
ઓપન ચેલેન્જ મારીને કહું છું લ્યા
મામા
ખમા માવતર ખમા.
ભાઈ.
મા
ભાઈ.
પાકું પાકું
એટલે દુનિયામાં દેવ છું,
મળી.
માળી માળી.
જાદુ કહેતી નહીં.
ખમા
હા.
વધારે ભણેલું જગત માનતું નહીં,
ખમા
ના માં.
પણ સાયન્સની ભાષામાં લખેલું છે લ્યા.
મા
માળી માળી.
મામા.
મોનો ન મોનો, ઇંગ્લિશમાં એને પેરાનોર્મલ એક્ટિવિટી કહેવાય.
હા.
આમા
ખમા ખમા
અને કદાચ વધારે ભણેલા હો તો સર્ચ મારજો
મા
મળી.
બાર બેસ
કે પેરાનોર્મલ એક્ટિવિટી કોને કહેવાય.
મા
ભાઈ.
એને સંશોધન કરવાનું મશીન બી આવ્યું છે
હોય.
ખમા
કે જો આવી અલૌકિક શક્તિ હોય,
મળી.
ખમા માળી
અલૌકિક વસ્તુ હોય, એને પેરાનોર્મલ એક્ટિવિટી કહેવાય છે.
હા.
ખમા
એટલે હું કહું છું લ્યા,
મા
મળી.
I am say because do not trust by educated people.
મામા.
ખમા
આમા
પણ હું માતા કહું છું કે ન માનતા તો હમણાં બેહી દો તો ન મનાવું મારું નામ નહીં.
ખમા માળી ખમા.
આમા તારી હમ તો બે હોય કોઈ ચા નહીં.
બોલો જામણી મા જય.
માતની જય.
જગત કે છે લ્યા
ભાઈ.
ખમા
કે I am not believe
ભાઈ.
ખમા ખમા
this of Buaji, but you come also my home
મામા.
આમા
ખમા ખમા માળી
and I am say you also listen,
મળી.
માળી.
મામા.
but I am say you also talking with me. અને
મામા.
ખમા માવતર ખમા
તારા જેટલા પૂછેલા hundred answer I am also question for you, કે
ખમા
મામા.
તારા પૂછેલા હો સવાલના જવાબ નો આલું તો મારું નોમ જવું ને લ્યા.
ના આપું તો
ભાઈ ભાઈ.
ખમા માવતર ખમા
મારો ભગવાન મજા કે છે
ખમા માળી
મજા મજા.
અન મજા મજા ને મજા ન કરું તો મારું નોમ દેવ નહીં.
જય
હા
માળી માળી.
મળી.
ટાઈગર
ઇંગ્લિશમાં કહ્યો Sanju, happy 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 any
happy
happy ખમા
time of the happy
happy
ભાઈ.
હેપી ખમા
અને welcome to moral ધામ.
મામા
અને જો મજા મજા ને મજા ન બનાવું
ખમા માળી ખમા
મામા
તો મારું નોમ માતા નહીં.
માવતર
મામા.
ખમા ખમા
ખમા માળી ખમા
વગાડ દે ઢોલી.
ભાઈ.
એ તારા રમણે
હશે માં હશે. હવે ખમા સંજય
મોરે
ખમા માવતર ખમા.
મામા
માળી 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 માળી.
એ સભાવાળું, એટલે જગત કે છે,
મા હાજુ.
ખમા મા
but I am do not long say.
ખમા માળી ખમા
એટલે એટલે સંજુ, હું માતા કહું છું લ્યા
માળી માળી
ભાઈ.
કે દુનિયામાં જવું છું,
ખમા
હાજુ.
બત્રી લખણી માતા છું ને મારો ભુવો છત્રી લખનો છે.
હા.
ખરો ખરો
ખમા
શું કહું છું?
બોલો આપણે.
એટલે
માત કી જય.
નથી ભણી અને મારો બુઓ નથી ભણ્યો ને કોઈ ગાડીએ બેહી જો એવું નહીં લે.
માં.
માં માં
ના માં ના.
એજ્યુકેટેડ છે, એજ્યુકેટેડ છે.
એજ્યુકેટેડ માં. ખરું ખરું.
એટલે સંજુ ઇંગ્લિશમાં ધૂણું તો હું ધૂણવા વાળી માતા છું.
માં માં.
માં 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 હસી.
હે,
ખરું માં.
ઇંગ્લિશમાં.
પછી કે માતાઓ આવે
માં.
આ બધાને બેહાર દે હેઠા.
અને હું જવું પૂછું લે કે I am also coming and of the any time. હો,
માં.
મને તો માં એવું આવડતું.
ગમે ત્યારે આવી દઉં ભાઈ.
માં માં.
માં માં
શું કહું છું? મારી કોઈ સમય મર્યાદા નહીં લ્યા.
નથી.
નથી બેન.
ગમે ત્યારે ધૂણવા આવવા વાળી માતા છું.
કોઈ ટાઈમ નક્કી નથી માં.
Every time I am also coming.
હા.
આ તો જોઈ લીધું માં.
શું કહું છું?
માં માં.
એટલે હવ મજા મજા ને મજા મજા ન બનાવ મારું નામ જવું નહીં.
માં.
માં માં ખમા ખમા, હવે માં બસ ખમા કરો માં.
મારી વળતી જવું ના દાદા રોમ રોમ છે લે.
ના
એ માં.
માં માં માં.
માં.
મોડી.